પડે.
અલ્પેશ ઠાકોરે આંદોલનના ચહેરાથી લઈને ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય સુધીની સફર ખેડી, ત્યારે અલગ અલગ તબક્કામાં તેમના બનેલા સાથી શું કહી રહ્યા છે તેમના વિશે, આવો સાંભળીએ.
વાત કરું અલ્પેશ ઠાકોરની, તો અલ્પેશભાઈએ ઠાકોર સેનાના માધ્યમથી શૂન્યમાંથી સર્જન કર્યું ને સમાજની પાસે જ્યારે કશું જ નહોતું એવા સંજોગોની અંદર સમાજને સાચી દિશા, સાચું માર્ગદર્શન આપવાનું કામ અલ્પેશભાઈએ કર્યું. Gujarat Kshatriya thakor sena થકી દસ હજારથી વધુ ગામોની અંદર એમણે સંગઠન તૈયાર કર્યું. એક, બે, ત્રણ એવા નાની નાની ગ્રુપ મિટિંગો, ખાટલા મિટિંગો કરીને સંગઠનને સાચી દિશા આપવાનું કામ કર્યું અને દિવસે દિવસે સંગઠન પ્રગતિ કરતું કરતું આજે દસ હજાર ગામો સુધી પહોંચ્યું. એ પ્રકારનું એમણે શૂન્યમાંથી સર્જન કર્યું છે. સમાજને વ્યસન મુક્તિ, સમાજની અંદર રહેલી અંધશ્રદ્ધા, કુરિવાજો અને સમાજને શિક્ષણ તરફ આગળ લઈ જવા માટેના પૂરતા પ્રયત્નો કરીને સમાજ શિક્ષણ તરફ આગળ વધે, વ્યસન મુક્ત થાય સમાજ, એ પ્રકારના પૂરા પ્રયત્નો કરી અને હજારો યુવાનોને તૈયાર કર્યા અને ઘણા બધા યુવાનોને તાલુકા પંચાયત, સરપંચ, જિલ્લા પંચાયતને રાજકીય રીતે પણ તૈયાર કર્યા. તલાટી, મામલતદાર અને એવી પરીક્ષાઓ આપવા માટે પણ એમને પ્રેરિત કરીને અલ્પેશભાઈએ શૂન્યમાંથી સર્જન કરીને ઠાકોર સમાજ, ક્ષત્રિય ઠાકોર સમાજને એક આગવી ઓળખ આપવાનું કામ અને આજે વિશ્વની અંદર પણ એમણે આગવી ઓળખ ક્ષત્રિય ઠાકોર સમાજ ગુજરાતની અંદર વસે છે એવી ઓળખ એમણે આપી છે. એટલે અલ્પેશભાઈની કામગીરી શૂન્યમાંથી સર્જન કરવાની હતી અને આજે એમણે સમાજને એક સાચી દિશા અને સાચું માર્ગદર્શન આપ્યું છે.
તો લગભગ છેલ્લા દસેક વર્ષથી અમે સાથે છીએ અને સંગઠનની જ્યારે રચના કરી બે હજાર ચૌદથી, ત્યારથી અમે નાના મોટા સામાજિક કામો કરતા, પણ એમની વિચારધારા મૂકી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની સમગ્ર ગુજરાતની અંદર સમાજને એક વાત કરવાની. એમાં મોટા મોટી મુહિમ જે એમને આપી હતી વ્યસન મુક્તિની, કે સમાજનેથી અંદર કુરિવાજો દૂર થાય ને વ્યસન મુક્ત સમાજ બને એનું સપનું જોઈ અને આ સંગઠનની રચના કરી હતી. અને સૌથી મહત્ત્વની વાત એ હતી એમની, અત્યાર સુધી દસ વર્ષની અંદર એમને ઘણા કાર્યક્રમો આપ્યા સમાજની અંદર અને ઘણા યુવાનોને તૈયાર કર્યા અને વ્યસન મુક્તિ તરફ બે હજાર સોળની અંદર દસ લાખથી વધુ ઠાકોરો એકત્રિત કરી અને સમાજમાંથી કુરિવાજો અને વ્યસન મુક્ત સમાજની એક શપથ લેવડાવી હતી. એ બહુ ઐતિહાસિક પલ હતો અમારા માટે અને સમાજ માટે પણ. એમણે જે વ્યસન મુક્તિની જે મુહિમ ચલાવી, આજે કહી શકાય એંસી ટકા અમારા સમાજની અંદર યુવાનો ધંધા રોજગાર તરફ વળ્યા અને વ્યસનમાંથી સંપૂર્ણ મુક્ત થયા છે અને એ અવિરત ધાર આજે પણ ચાલુ છે. એવી રીતે દસ વર્ષ પહેલાં બે હજાર સોળની અંદર જીએમડીસી ગ્રાઉન્ડની અંદર દસ લાખ ઠાકોરો ભેગા કરી અને વ્યસન મુક્તિની શપથ લેવડાવી હતી અને એ ફરીથી દસ વર્ષ પછી ગાંધીનગરની અંદર છવ્વીસ જાન્યુઆરીએ રાત્રે ત્રણ વાગે ફરીથી એકત્રિત કરી અને મુહિમના આગળ ભવિષ્ય માટે આવનારી ભવિષ્ય માટે અમે યોજના બનાવી રહ્યા છીએ.
અલ્પેશજીએ આખાય ગુજરાતમાં એક એવા સંગઠનનું નિર્માણ કર્યું જેણે આખાય ગુજરાતમાં સમાજને એક કર્યો. તમને કહું, ઘણા આગેવાનો પહેલાં હતા, ઘણા આગેવાનો પોલિટિકલ પણ હતા, પણ બનાસકાંઠા, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત આ રીતે અલગ અલગ રીતે સમાજ સંગઠિત હતો. પણ પહેલીવાર અલ્પેશજી ઠાકોરના કારણે આખાય ગુજરાતમાં ઠાકોર સમાજ એક થયો. જો એમના માટે કહેવા માગું તો નાનામાં નાના માણસને એમણે સાથે લીધા છે. બનાસકાંઠાનું છેવાડાનું ગામ અને ત્યાંથી આણંદનું કોઈ છેવાડાનું ગામ હોય ત્યાં સુધી એમણે દરેકને એક નજરે જોયા છે. જો હું એમને ટૂંકમાં કહું તો આખાય ગુજરાતમાં ગામે ગામ અલ્પેશજી ઠાકોરે અલ્પેશ ઠાકોર ઊભા કર્યા છે. લોકોને જાગૃત કરવાનું કામ, વ્યસન મુક્ત કરવાનું કામ, સમાજમાંથી દૂષણ કઈ રીતે દૂર થાય, નાનામાં નાની વાતને બહુ ઝીણવટપૂરી રીતે એમણે સમજાવી છે.
આમ તો અમારા બધાના ગુરુ છે અને ગુરુ જ્યારે શિષ્યને સાચી દિશા આપતા હોય અને લોકોને સાચી દિશા આપતા હોય ત્યારે લોકોએ બધાએ અપનાવ્યું, ત્યારે લોકો વ્યસનમુક્ત બન્યા. જે અમારો સમાજ ઘણો આમાં ડૂબેલો હતો, તેથી આ ઠાકોર Gujarat Kshatriya thakor sena દ્વારા અને અલ્પેશભાઈના જે આદેશ અને અલ્પેશભાઈના જે કામો છે એમને લઈને જે લોકોએ સ્વયંભૂ જોડાઈ અને આ આજ્ઞાનું પાલન કર્યું અને બધા લોકો વ્યસનમુક્ત તરફ વળ્યા અને શિક્ષણ તરફ પણ વળ્યા અને સંગઠિત પણ થયા. એનાથી વધુ અમે સૌ સાથે મળી અને આ કાર્યને સૌએ અપનાવી અને એક આખા ગુજરાતને, સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજને એક કર્યો. એક કર્યા પછી આ દિશાને પકડાયું તો અત્યારે ઘણા બધા અમને આની વિષયમાં સફળતા મળી છે અને આ સફળતાના અધ્યક્ષ અમારા અલ્પેશભાઈ ઠાકોર સાહેબ છે, એમને જસ જાય. જ્યાં જ્યાં પણ બ્લડની જરૂર પડે તો પણ ઠાકોર સેના સપ્તરે તૈયાર હોય, જ્યાં પણ બ્લડ જોતું હોય ત્યાં પણ આપતું હોય. ફ્રી ક્લાસ ટ્યુશન પણ ચલાવી રહ્યું છે અને આનાથી અલ્પેશભાઈને હું ના માધ્યમથી ખૂબ જ સારી કામગીરી થઈ છે. એ સમાજને એક કર્યો છે. વર્ષોથી સમાજ અલગ અલગ દિશામાં હતો, એ દિશામાંથી એક કર્યો છે અને ખૂબ સફળતા પ્રાપ્ત થઈ છે. એટલે અલ્પેશભાઈનું જેટલું માર્ગદર્શન અમને મળ્યું એ બદલ અલ્પેશભાઈનો અમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આદરણીય અલ્પેશભાઈ દ્વારા ખાસ કરીને ઠાકોર સમાજના યુવાનો વ્યસનમુક્ત બનીને અને અન્ય સમાજની સાથે.